નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 11મો કે જેનું નામ છે સીમ અને ઘર, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 11મો સીમ અને ઘર. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન, ધણ ક્યારે ઘર તરફ જાય છે? તો રાત્રિના સમયે ધણ ઘર તરફ જાય છે. બીજું, ધણ બપોરે શું કરે છે? તો ધણ બપોરના સમયે વડ નીચે બેસી વાગોળે છે અને ઊંઘના ઝોકા ખાય છે. ત્રીજો પ્રશ્ન, વાછરડું આંચળમાં મુખ નાખે છે ત્યારે શું થાય છે? તો વાછરડું જ્યારે ગાયના આંચળમાં મુખ નાખે છે ત્યારે તેના મુખમાં ગાયના ધાવણરૂપી આખી સીમનું સત્વ રેલાય છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન, ધણની નસે નસમાં સીમ ધસી રહી છે તેમ કવિ શા માટે કહે છે? તો બપોરના સમયે ગાયો વડ નીચે બેસીને વાગોળે છે અને ઊંઘના ઝોકા ખાય છે, ત્યાં અસીમ શાંતિનું વાતાવરણ છે. કવિને શાંતિ જાણે હસી રહી હોય તેમ લાગે છે. વાછરડું જ્યારે ગાયના આંચળમાં મુખ નાખે છે ત્યારે ગાયના ધાવણમાં આખી સીમનું સત્વ રેલાય છે. આ વખતે કવિને લાગે છે કે ગાયો એટલે કે ધણની નસે નસમાં સીમની હરિયાળીમાં રહેલું અમૃતરૂપી સત્વ વેગથી વધી રહ્યું છે. આથી કવિ કહે છે કે ધણની નસે નસમાં સીમ ધસી રહી છે. પ્રશ્ન 2, ગમાણે બાંધેલી ગાયનું વર્ણન કરો. તો સંધ્યા સમયે ગાયો ઘરે પહોંચી જાય છે. ગાયોની ગમાણમાં બગાઈઓ બણબણતી રહે છે. ગાયોની આંખોમાં જાણે રાતના અંધકારનો મેષ અંજાઈ ગયો છે. ગાયો ગમાણમાં જઈ ખીલે બંધાઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન 3, સોનેટની છેલ્લી બે પંક્તિઓનો ભાવાર્થ સ્પષ્ટ કરો.
તો કવિએ આ સોનેટમાં ગ્રામ્ય જીવનની સુંદર અનુભૂતિ કરાવી છે. સોનેટના પ્રથમ બે ચતુષ્કમાં હરિયાળી સીમમાં ચરતી ગાય અને પછી વડ નીચે બેસીને વાગોળતી અને ઝોકા ખાતી ગાયોનું વર્ણન છે. આ સમયે ગાયોની નસે નસમાં સીમ જાણે ધસી રહી હોય તેવું કવિને લાગે છે. રાતના અંધકારમાં ગાયો અંધકારનું મેષ આંખોમાં આંજીને ગમાણમાં ખીલે બંધાઈ જાય છે એવું કવિને લાગે છે. જ્યારે ભૂખ્યા વાછરડા ગાયના આંચળમાં પોતાનું મુખ નાખે છે ત્યારે ગાયના ધાવણમાં જાણે કે આખી સીમનું અમૃત સત્વ એના મુખમાં રેલાતું લાગે છે. આમ છેવટની બે પંક્તિઓ આખા સોનેટનું અમૃત સત્વ હોય તેવું લાગે છે. ચોથો પ્રશ્ન, સીમ અને ઘર એ આપણે જીવંત ચિત્ર જોતા હોઈએ તેવું સોનેટ છે. આ વિધાનની સાર્થકતા સિદ્ધ કરો. તો સીમ અને ઘર એ સોનેટમાં કવિએ ગ્રામ્ય જીવનની સુંદરતા અને શાંતિનું સુંદર વર્ણન કર્યું છે. સોનેટમાં કવિ સીમમાં ચરતી ગાયો, વડની નીચે બેસીને વાગોળતી અને ઝોકા ખાતી ગાયો અને સીમમાં ચારે બાજુએ ફેલાયેલી અસીમ શાંતિ જોતા કવિને લાગે છે કે જાણે ગાયોની નસે નસમાં જાણે સીમ ધસી રહી છે. કવિએ તેનું આબેહૂબ વર્ણન કર્યું છે. પ્રકૃતિના આવા સુંદર વાતાવરણમાં ગાયોનું ધણ ગમાણમાં જાય છે તો જાણે રાતના અંધકારનું મેષ ગાયોની આંખમાં અંજાઈ ગયું છે એમ કવિ કહે છે. ગમાણમાં બગાઈઓ બણબણી રહી છે અને વાછરડા ભૂખ્યા થયા છે. ભૂખથી ટળવળતા વાછરડા જ્યારે ગાયના આંચળ મોંમાં લે છે ત્યારે કવિ કહે છે કે જાણે લીલાછમ સીમમાં સત્વનું અમૃત ગાયના ધાવણ દ્વારા વાછરડાના મુખમાં રેલાતું લાગે છે. આમ એક એક વર્ણ આપણી સામે તાદૃશ હોય તેમ કરવામાં આવ્યું છે. કવિએ કરેલા અનુરૂપ છંદ અને લયનો પ્રયોગ પણ વર્ણનને જીવંત બનાવે છે. આમ કવિના સુંદર વર્ણન દ્વારા આપણે એવું કહી શકીએ કે સીમ અને ઘર એ આપણે જીવંત ચિત્ર જોતા હોઈએ તેવું સોનેટ છે. પાંચમો પ્રશ્ન, સીમ અને ઘરનું કથાવસ્તુ તમારા શબ્દોમાં લખો. તો સીમ અને ઘર સોનેટમાં કવિએ પ્રકૃતિનું જીવંત લાગે એટલું સુંદર વર્ણન કર્યું છે. લીલીછમ સીમમાં ગાયો ચરી રહી છે અને ગાયોના ચરવા છતાં પણ ખૂટે નહીં તેટલી વિશાળ એ સીમ છે. બપોરના સમયે ગાયો વડના ઝાડ નીચે બેઠી છે અને ઊંઘમાં ઝોકા ખાતી વાગોળી રહી છે. આ સમયે એવું લાગે છે કે જાણે સીમની શાંતિ હસી રહી છે અને ગાયોની નસે નસમાં જાણે સીમ ધસી રહી છે. રાત્રિનો અંધકાર ધરતી પર ઉતરતા જ ગાયો ઘેર પહોંચીને ગમાણમાં પોતપોતાના ખીલે બંધાઈ જશે. ત્યાં પણ બગાઈઓ બણબણી રહી છે અને વાછરડા ભૂખ્યા થયા છે અને તેમના પેટ ભૂખને કારણે બેસી ગયા છે. અહીં જાણે રાતના અંધકારનો મેષ ગાયોની આંખોમાં અંજાઈ ગયો છે. ભૂખ્યા વાછરડા ધાવવા માટે ગાયના આંચળમાં મુખ નાખે છે ત્યારે વાછરડાના મુખમાં ગાયના ધાવણરૂપી સીમના અમૃતમય સત્વનો સ્વાદ રેલાય છે એમ લાગે છે. આમ કવિએ સોનેટમાં સુંદર કથા વસ્તુ રજૂ કર્યું છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 11 સીમ અને ઘર ના સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.